અમરેલીમાં યોજાઈ કબડ્ડી ટુર્નામેન્ટ. મતદાતા જાગૃતિ કાર્યક્રમ અન્વયે રમતના મેદાનથી મતદાન જાગૃતિનો સંદેશ. ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત મતદાન જાગૃતિનો સંદેશ આપતા ખેલાડીઓ. મતદાનના દિવસે મતદાન મથકો પર નાગરિકો માટે પીવાનું ઠંડુ પાણી, શેડ, વ્હીલચેર, મતદાન સહાયકો સહિતની આવશ્યક સેવા ઉપલબ્ધ રહેશે. દેશના ચૂંટણી પંચ દ્વારા નિમવામાં આવેલ જનરલ ઓબ્ઝર્વર શ્રી એમ કે દાબરુની પ્રેરક ઉપસ્થિતિમાં નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા અનુરોધ. મતદાન જાગૃતિ અર્થે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ કોલર ટ્યુનનું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા લોન્ચિંગ. તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમરેલી જિલ્લામાં વધુમાં વધુ માત્રામાં મતદાન થાય તેના માટે ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન ટીઆઈપી અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાતા જાગૃતિ કાર્યક્રમ અન્વયે ગુરુવાર સાંજે અમરેલી સ્થિત સિનિયર સિટીઝન્સ પાર્ક ખાતે ભારતના ચૂંટણી પંચ દ્વારા નિમાવવામાં આવેલ જનરલ ઓબ્ઝર્વર શ્રી એમ કે દ્રાબ્રુ અને અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અજયકુમાર દહિયા અને ખર્ચ તેમજ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન નોડલ અધિકારી શ્રી પરિમલ પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાગ લેનારા ખેલાડીઓએ મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થે તૈયાર કરવામાં આવેલ કોલર ટ્યુનનું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અજય દહિયાના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું. આ કોલર ટ્યુન જિલ્લા ચૂંટણી વહીવટીતંત્રના જીઓ મોબાઈલ ધારક અધિકારીશ્રીઓ અને કર્મચારીઓના મોબાઈલમાં વાગશે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ કહ્યું હતું કે મતદાન જાગૃતિ અર્થે સ્વીપ અને ટીઆઈપી અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જિલ્લાના બાર લાખ જેટલા નાગરિકો સુધી મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવવામાં આવ્યો છે. રમતના માધ્યમથી મતદાન જાગૃતિનો આ નવતર પ્રયોગ છે. મતદાનના દિવસે જિલ્લાના તમામ મતદાન મથકો પર પીવાનું ઠંડુ પાણી, ગરમીથી બચવા છાંયડો આપે તેવા શેડ, દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર, મતદાન મથકો પર સહાયકો, મહિલાઓ અને વરિષ્ઠ મતદારો માટે કતાર વ્યવસ્થાપન વગેરે આવશ્યક સેવા ઉપલબ્ધ રહેશે. દિવ્યાંગો માટે સક્ષમ એપ પરથી વ્હીલચેર બુક કરાવી શકાય છે અને સાથોસાથ તેમના માટે પરિવહનની સુવિધા પણ મેળવી શકાય છે. તેમણે ઉમેર્યું કે જિલ્લામાં ચૂંટણીલક્ષી કોઈ પણ ફરિયાદ હોય તો ઓગણીસ પચાસ નંબર પર ફોન કરી અને કંટ્રોલ રૂમને જાણ કરી શકાય છે. યુવાનો ટેકનોલોજીના માધ્યમથી સી વિજિલ એપ પરથી ફોટો અને વિડીયો અપલોડ કરી અને ફરિયાદ કરી શકે છે. આ અંગેની રજૂઆતો માટે ચૂંટણી પંચ દ્વારા નિમાવવામાં આવેલ નિરીક્ષકશ્રીઓનો અમરેલી સ્થિત સર્કિટ હાઉસ પર રૂબરૂ સંપર્ક કરી શકાય છે.
ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અને ખર્ચ નોડલ તેમજ અમરેલી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાએ કહ્યું કે જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય અને નાગરિકોને મતદાન માટે જાગૃતિ આવે તે માટે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માધ્યમથી મતદાન જાગૃતિ સંદેશ પ્રસારવામાં આવી રહ્યો છે. આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસ મંગળવારના રોજ મતદાન થશે. જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સંકલ્પબદ્ધ થઈએ. કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાઈઓની છ અને બહેનોની નવ ટીમે ભાગ લીધો, જેમાં અમરેલી પોલીસ હેડક્વાર્ટર, કલાપી અમરેલી, રાધે અમરેલી, જાફરાબાદ, બાબરા અને લાઠીની ટીમનો સમાવેશ થાય છે, જ્યારે બહેનોની ત્રણ ટીમમાં બાબરા, જાફરાબાદ અને અમરેલીની ટીમનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી ગોહિલ, અમરેલી વડિયા અને કુંકાવાવ પ્રાંત અધિકારી શ્રી નાકિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કોટક, સ્વીપ નોડલ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ, જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, વીર ટીમના ખેલાડીઓ અને અમરેલીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી અંતર્ગત અમરેલી જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય, લોકો સામે આવે, આ હેતુથી એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે, કબડ્ડી ટુર્નામેન્ટ, કબડ્ડી ફોર વોટ. તમામ તાલુકામાં આ પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે. આજે અમરેલી ખાતે સેન્ટર પોઈન્ટ ઉપર કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ત્રણ ચાર એના મેચીસ રમાશે. આ મેસેજ એવા છે કે યુવાનો એમાં પાર્ટિસિપેટ કરે છે. આ યુવાનોની જે મહેનત છે એનાથી લોકો ઇન્સ્પાયર થઈને સાત પાંચના રોજ સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી એના મતદાન મથક ઉપર આવે અને અચૂક વોટ કરે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.